જય દ્વારકાધીશ. આજે આપણે ગામમાં ફૂલ ટ્રાફિક છે, વેકેશનનો છેલ્લો દિવસ છે, તો આપણે આજે વ્લોગમાં ગામમાં જ ઘુમરા દેવા છે. બાકી જોઈએ કેવું ટ્રાફિક છે અને પહેલા આપણે મંદિર બાજુ જાશું કે મંદિરના દર્શન કરીએ અને પછી ગામમાં આપણે નીકળીએ.
ઓહો મિત્રો, ટ્રાફિક જામ થઈ ગઈ છે પાછી.
ટ્રાફિક જામ, ટ્રાફિક જામ, જ્યાં જોઈએ
આપણે જાય છીએ હરવે હરવે. જવા દ્યો દિવ્યેશભાઈ, જવા દ્યો.
અત્યારે દ્વારકામાં આ જ હાલત છે ભાઈ, જ્યાં જોઈએ ત્યાં ટ્રાફિક જામ જ છે.
અહીં નહીં શું દિવ્યેશભાઈ, આપણે આવી ગયા છીએ હાથી ગેટ પાસે. તમે જોઈ શકો છો ટ્રાફિક તો જુઓ, કપ્પા પડ્યા છે.
આપણે કાંઈ આપણે જવા દઈએ આ બાજુથી,
આપણે રોંગ સાઈડમાં જવા દે, આપણે આયલા રાખી બધું.
હોન્ડાથી ગમે ત્યાંથી જવા દઈએ. હાલો
ભાઈ પાર્કિંગ ફૂલ પડ્યું છે, આખે આખું છેલ્લો દિવસ છે. જવા દ્યો દિવ્યેશભાઈ ને કઈ.
હાલો હાલો ભાઈ,
હાલો આપણે હવે મંદિરે જઈએ જરાક. તમને મંદિર દેખાતું હોય છે. વેકેશન નો છેલ્લો દિવસ છે, ટ્રાફિક બહુ છે. કાલ બધું ટ્રાફિક ઓછું થઈ જશે, આજનો ટ્રાફિક રહેશે બસ ખાલી.
હવે દ્વારકા ફરવા આવતા હોય તો બધાને બહુ મજા આવી.
હો દ્વારકા ફરવા આવતા હોય તો તમારે શાંતિથી ફરાશે. અત્યારે લગીન વેકેશન નો ટ્રાફિક રહે છે, હવે તો નહીં રહે.
અજયભાઈ થોડીક મંદિરની ક્લિપો બનાવી લઈએ, વિડીયો આપણે એડિટ કરવો પડશે એના માટે. દ્વારકાધીશના વિડીયો આપણે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં બે જગ્યાએ અપલોડ તો કરી જ છે, તમને ખબર જ છે. અત્યારે ગોમતીજીનો અને દ્વારકાધીશ મંદિરનો ખૂબ જ સુંદર મજાનો વિડીયો બને એમ છે.
હાલો તો હવે આપણે બે ભાઈબંધ આવી ગયા છે, આપણે એને મળી લઈ જરાક શું કે છે. આપણે બર્થડે હોય છે એક તો આમાંથી તમે જોતા જઈશો.
હેપી બર્થડે ભાઈ, happy birthday.
happy birthday Rohanbhai, happy birthday. આપણા વિકીભાઈ દ્વારિકા વાસી વાળા, કેમ છો વિકીભાઈ? આ તો જો ભાઈ ઉઠતા ઉઠતા જાય છે, જાણે જ્યાં જવું હોય કોઈની જાનમાં બેટરી વાળું ગાડું લઈને જાય છે ઈતા.
પાછું બેટરી વાળું ગાડું લઈને જાય છે.
વિકીભાઈ તો શરમાઈ ગયા. શું રોહનભાઈ પેટ્રોલ પેટ્રોલ પુરાવું છે તમારે? તો પુરાવી દો, તમારો બર્થડે છે તો. બેટરી છે, મને એમ કે પેટ્રોલ હશે, પેટ્રોલ પંપ આવ્યો ને એટલે મેં કીધું પેટ્રોલ ભરાવી દો થોડુંક મારા ભાઈને. આવી ગયા છે ઇસ્કોન ગેટે. જોવો તો ટ્રાફિક, બધા મજા આવે એમ જવા જ દીજે ગાડી, જવા જ દ્યો દિવેશભાઈ તમે.
આડે ધડ.
હા ભાઈ જોઈ લે, જવા જ દે તું ઓહરવી.
હા હા, મારતા મારતા
ગાડીઓ બધા રસ્તા માથે રાખી દીધી અડધી તો. ટ્રાફિક ટ્રાફિક રબારી ગેટે આવી ગયા છે.
ટ્રાફિક ટ્રાફિક.
ચલો દિવેશભાઈ કોરટ નો ઢારિયો ચડાવી દ્યો.
પણ દ્વારકાનો હારામાં હારા રોડ ને મજા આવે એવો રોડ આપણે જોઈએ ને તો આ રોડ જે ઉપર જે મજા આવે ને,
આ લોકેશન તો એક નંબર જ છે દિવેશભાઈ.
આ રોડ ઉપર જે મજા આવે ને એ મજા એકેય રોડ ઉપર ના આવે.
અહીંયા ભાઈ ફોટો શૂટ મસ્ત થઈ જાય. લોકેશન જ એક છે બાકી.
ભડકેશ્વર આવી ગયા. ઓ
શું નજારો આવે છે!
વાહ, ઠંડો ઠંડો પવન આવે છે યાર, મસ્તીનો.
દરિયો નજીક આવે ને એટલે ઠંડો ઠંડો પવન જ આવે દિવ્યેશભાઈ. સુકૂન વાળી જગ્યા છે ભાઈ.
ભાઈ યાર, કેટલો ટાઈમ થઈ ગયો ભડકેશ્વર અહીંયા આવ્યો નથી યાર.
રાતના દિવસ ભાઈ અમે બેસવા આવીએ ને સુકૂન જ મેળા રાખે. એમ થાય બેસીએ જ નહીં આપણે સવાર સુધી. પછી મિત્રો બીજી સવારે આપણે કામકાજ જોઈએ એટલે જવું પડે ઘરે. આજે આપણો સનસેટ પોઈન્ટ, તમે આવ્યા જશો, ફરવા આવ્યા હશો ત્યારે. આ બાજુ બેઠા છે આપણા મહાદેવ, ભડકેશ્વર મહાદેવ.
હા હા, અલ્લા.
ભાઈ ચકડોળમાં બેસવું છે, ચકડોળ.
હા જો રોડ માતા બેસશે બાર ભાઈ. આપણે બેસાડશે ઉડાવને.
ખબર નહીં ભાઈ, આપણને ઓળા બેસાડે કે યાર.
આ રિક્ષા પાછી ના આવ્યો છે ભાઈ, જોજો.
મને તો બેસાડ લેશે ભાઈ. હું તો કહી દઈશ ભાઈ, સોળ વર્ષ નો છું એટલે હાલશે.
અરે વાહ,
ડાયરેક્ટ ચાર વર્ષ કાપી નાખવાના. ચકડોળ એમ જો ભાઈ, આમાં બીક લાગે, આમાં વેહાય વેહાય નહીં આમાં.
હા,
ટ્રાફિક તો જો.
ઓલા બે ને હવે ગોતવા પડશે ને.
આમાં બોટ બોટ અકલવા જાવી હોય તો જાય શકે આપણે.
ચાલો, આવેલી છે ત્યાં આપણે આમ.
આપણે દરિયા કાંઠે આવ્યા અહીં જાશું આપણે ભડકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે.
અજયભાઈ, આપણે છે ને આમ આમ ઘુમરો મારીએ,
એમથી નથી જાવ ભાઈ, આ વાંધો નહીં, ઘુમરો મારીએ,
મજા આવે.
મજા તો આવે જ નહીં ભાઈ. ઠંડી ઠંડી પવન આવી આવે, ઉનાળામાં ઠંડો ઠંડો પવન આવતો હોય.
કોઈ જૂના મારા દીકરી ભાઈબંધ મળી જાય.
દીકરી ભાઈ ભાઈ અમારે તો બેઠા જાય છે અત્યારે.
અમારે તો ભાઈ હવે બધા કામ ધંધે ચડી ગયા હોય, શું કરે?
હા ભાઈ,
અમારે તો બધા ભાઈબંધ કામ ધંધે ચડી ગયા હોય, શું કરે? ઓહો, પાણી ઉડે છે જી ભાઈ, મજા આવે છે.
એટલે થતું હોય. આ રોહનભાઈ ક્યાં લઈ ગયા? બે વિકીભાઈ, રોહનભાઈ.
હાલો, અહીંયાથી આપણે ઓફરોડિંગ ચાલુ કરશું.
ઓફરોડિંગ.
હર હર મહાદેવ. આ આપણે દ્વારકામાં દરિયાકાંઠે આવેલું ભડકેશ્વર મહાદેવનું ખૂબ જ પ્રાચીન મંદિર છે. અને તમે જોવો અહીંયા ટ્રાફિક ખૂબ જ છે. અને ઉનાળામાં તમે અહીંયા દર્શન કરવા આવો એટલે તમને ખૂબ જ સારી ઠંડકનો અનુભવ થાય. શાંતિ રાખ.
મહાદેવના દર્શન કરવા માટે વેકેશનનું ટ્રાફિક છે, હજી થોડો ટાઈમ રહેશે વેકેશનનું ટ્રાફિક. તમે ખાલી નજારો જોવો, કેટલો મસ્ત નજારો છે. અહીંયા આપણા ભાઈ ઉભા છે, બધા માવા બાવા ખાય છે. દિવેશભાઈ, આપણા રોહનભાઈ છે, વિકીભાઈ.
બોલો બોલો. હાલો, માઇક લગાડી દઈ. ભડકેશ્વર મહાદેવના આપણે સીડીઓ પાસે આવી ગયા છે. હાલો, ઉપર દર્શન કરતા આવીએ હવે.
આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. હવે આપણે સનસેટના અત્યારે વ્યૂ લઈ અને પછી જઈશું ગાયત્રી ટેમ્પલે. અને અત્યારે ટ્રાફિક છે નોર્મલ નોર્મલ, પ્લસ તમે જોઈ શકો છો પાણીમાં જે કરંટ છે અત્યારે એ વધારે છે, એટલે ગોમતીમાં દરિયામાં નાહવામાં ધ્યાન રાખવું. સનસેટનો વ્યૂ માણવા ઘણા બધા લોકો આવ્યા છે. ધીમે ધીમે સુરત દાદા નીચે જઈ રહ્યા છે. હાલો તો હવે ગાયત્રી જવા નીકળી ગયા અહીં આપણે. ત્યાં જઈને શું પ્લાન થાય કઈ નક્કી નથી. વિજયભાઈ ની તો પેલા જ વયા ગયા. રોહનભાઈ ગાડી હલાવે,
બહુ ખાડા છે દિવેશભાઈ.
બહુ સ્પીડમાં હલાવે છે રોહનભાઈ. વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ, આરામથી આરામથી રોહનભાઈ, નકર અહીંયાથી દવાખાનું છેટું નથી આપણે. તો ચાલો ગાયત્રી આવી ગયા આપણે. હવે જોઈ ગાયત્રી કેવું ટ્રાફિક હોય કઈ ખબર નથી.
ગાયત્રી એ દિવેશભાઈ એવું લાગતું નથી. તમને શું લાગે?
અહીંયાથી શોર્ટકટ માર, અહીંયાથી શોર્ટકટ માર, શોર્ટકટ શોર્ટકટમાં જ જવાનું ભાઈ આપણે અહીંયાથી. હા,
છે એમ તો દિવેશભાઈ પબ્લિક તો છે.
પબ્લિક તો રહેવાની છે ભાઈ, રવિવાર છે એટલે.
કાલ પાછું સાત તારીખ ભરાયેલી છે ને, એમાં પબ્લિક હોય ને દિવેશભાઈ.
હા, આજે પાછું શું વેકેશન નો છેલ્લો દિવસ, રવિવાર છે, એટલે લોકલ પબ્લિક હોય.
દીકરી ભરાયેલી છે. અજયભાઈ ને રિંગ કરો તો ખબર પડે બધા ક્યાં બેઠા છે.
અજયભાઈ ની એની કઈ ખબર નથી, આપણે આપણી રીતે બેસવાનું છે. ક્યાં બેસશું મિત્રો આમ આપણે?
શેર પોતીને જ જઈએ ભાઈ.
આ રહ્યા બીજા બે નંગ ચડી ગયા. ચાલો ગાડી વાર ગાડી વાર ભાઈ. એ હે ભટજી,
ભટિયા.
કેસો ભટજી, બઢિયા.
બઢિયા, હેપી બર્થડે.
હાલો તો હવે આપણે અહીંયા વ્લોગ ને એન્ડ કરી, પછી પાછા આવતા રવિવારે નવો વ્લોગ બનાવશું કંઈક. રોહનભાઈ નો બર્થડે છે, રોહનભાઈ ને શું થઈ ગયું કઈ ખબર નથી પડતી. હાલો જય દ્વારકાધીશ, હવે નેક્સ્ટ વ્લોગમાં મળીએ.